બનાસકાંઠા જિલ્લાના દાંતાના વેકરી આદિવાસી આશ્રમ શાળામાં ખોરાકી ઝેરની ઘટના બની હતી. 40 જેટલા બાળકો અને 3 શિક્ષકોને ફૂડ પોઈઝનિંગ થયું હતું. આદિવાસી આશ્રમ શાળામાં ખોરાકી ઝેરથી ઝાડા ઉલટી થતા એક વિદ્યાર્થીનું મોત થયું હતું. આ ગંભીર ઘટનામાં બનાસકાંઠા જિલ્લા પ્રયોજના વહીવટદાર દ્વારા તપાસ કરવામાં આવી હતી અને તેનો રિપોર્ટ Gujarat રાજ્ય આદિજાતિ વિકાસ નિયામકને મોકલી આપ્યો હતો, જેમાં નિયામક આશીષ કુમારે બંને આચાર્યોને ફરજ મોકૂફ કરવાનો આદેશ કર્યો હતો. આદેશમાં જણાવ્યું છે કે આ ઘટનામાં આશ્રમ શાળા વેકરીના સંચાલક મંડળ તેમજ આચાર્ય દ્વારા ગંભીર બેદરકારી દાખવવામાં આવી છે. આથી રવિ પ્રગતિ મંડળ સંચાલિત આદિવાસી આશ્રમ શાળાના ઇન્ચાર્જ આચાર્ય ભરતકુમાર પી ચૌહાણ અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળાના ઇન્ચાર્જ આચાર્ય ગોવિંદજી પી ઠાકોરને ફરજ મોકૂફ કરાયા હતા અને શિસ્ત વિષયક પગલાં લેવા આદેશ કરાયો છે.
જરૂરી જે તકેદારી રાખવા માટે તમામ જે આશ્રમ શાળા છે, આ ઉપરાંત એકલવ્ય શાળાઓ, મોડેલ શાળાઓ, તેમને પણ સૂચના આપવામાં આવી છે. આગામી સમયગાળામાં ક્લાસ 1 અને ક્લાસ 2 અધિકારીઓની ટીમ બનાવીને પણ આપેલ સૂચનાઓનું ચોક્કસ રીતે પાલન થાય તે પ્રમાણેની જે કાર્યવાહી છે એ સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં કરવામાં આવશે. ખાસ કરીને વેકરી ખાતે જે આશ્રમ શાળા આવેલી છે તેમાં આ જે પણ દુર્ઘટના બનેલી છે તેની ગંભીરતાને ધ્યાનમાં લઈ આજરોજ નિયામક શ્રી આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા જે પ્રાથમિક શાળા હતી તેમજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા હતી તેમના ઇન્ચાર્જ આચાર્ય શ્રી ભરતભાઈ ચૌહાણ અને શ્રી ગોવિંદજી પી ઠાકોર બંનેને તાત્કાલિક અસરથી ફરજ મોકૂફ કરવામાં આવેલા છે અને આગળની જે પણ કાર્યવાહી છે તે નિયમ અનુસાર કરવામાં આવશે.